જેઠાણી દેરાણીના સંબંધો એવા હોય છે કે જેમાં બંને એકબીજા ઉપર સરસાઈ સ્થાપિત કરવા માટે લાલાયિત હોય છે. ઝારખંડના સોરેન પરિવાર, એમાં સીતા સોરેનના બળવાની પાછળ પણ આવું જ કંઈક કારણ છે. દેરાણી મોટી થવા લાગી અને જેઠાણી એટલે કે શિબુ સોરેનના મોટા પુત્રવધુ અને પૂર્વ સીએમ હેમંત સોરેનના ભાભી, એમણે jharkhand mukti morchaને અલવિદા કહી દીધું છે. સીતા સોરેનની બગાવત ચૂંટણીમાં કેટલી નડશે તેની jharkhand ખાતે ગણતરીઓ મુકાઈ રહી છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ભારતમાં પારિવારિક પાર્ટી અને તેમાંય પ્રાદેશિક પાર્ટીઓમાં પરિવારમાં જ બળવાની ઘટનાઓ છેલ્લા કેટલાક સમયથી સામે આવી રહી છે. મહારાષ્ટ્રમાં એનસીપીમાં કાકા શરદ પવાર અને ભત્રીજા અજીત પવારનો જે રાજકીય ખેલ છે, અજીત પવારનો જે બળવો છે, એ આવી જ એક ઘટનાનો ભાગ છે. શિવસેનામાં પણ ઉદ્ધવ ઠાકરેના નેતૃત્વ સામે એક સમયના બાળાસાહેબ ઠાકરેના સૌથી નજીક ગણાતા એમના શિષ્ય એકનાથ શિંદે દ્વારા બળવો કરવામાં આવ્યો. હવે આવા બળવાની દિશા jharkhand તરફ પહોંચી ચૂકી છે. શિબુ સોરેનના પરિવારમાં તેમના મોટા પુત્રવધુ સીતા સોરેને બળવો કર્યો છે. sita soren ધારાસભ્ય પદ અને jharkhand mukti morchaના સદસ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. સીતા સોરેને કહ્યું છે કે પતિ દુર્ગા સોરેનના નિધન બાદ તેમને પરિવારમાં અલગ કરી દેવામાં આવ્યા છે. તેમણે પોતાની સામે રાજકીય સાજિશ થઈ હોવાનો પણ આરોપ મૂક્યો છે. પરંતુ જે ત્રણ મહત્વના કારણો છે એ કારણો ને લઈને એવું માનવામાં આવે છે, સીતા સોરેનને પોતાના દેરાણી અને ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનના પત્ની કલ્પના સોરેનના વધતા રાજકીય કદ સામે નારાજગી હતી. બીજું કારણ એ છે કે ઝારખંડની અંદર હેમંત સોરેનના રાજીનામા બાદ જે નવી ચંપઈ સરકાર સત્તામાં આવી એમાં સીતા સોરેનને બહુ મોટું મંત્રીપદ મળે અથવા તો બહુ મોટો પ્રભાવ મળે એવી એક ગણતરી હતી, પરંતુ એમાં સીતા સોરેનને નારાજગી મળી અને આ નારાજગી ચંપઈ સરકારના સત્તામાં આવ્યાની સાથે જ શરૂ થઈ હતી. એનું પરિણામ અત્યારે રાજીનામા તરીકે આવ્યું એવું પણ રાજકીય લોકો માની રહ્યા છે. sita soren jharkhand mukti morchaના કેન્દ્રીય મહાસચિવ પણ હતા, પરંતુ સંગઠનની અંદર જે નિર્ણયોની પ્રક્રિયા હતી એ નિર્ણયોની પ્રક્રિયાની અંદર તેમને અપેક્ષિત સ્થાન મળતું નહોતું અને તેનાથી sita soren એ ઉપેક્ષા મહેસૂસ કરતા હતા અને તેનું પરિણામ સીતા સોરેનના રાજીનામા તરીકે જોવા મળ્યું છે. જે પણ હોય, સત્તા એક એવો ખેલ છે જેની અંદર પરિવારના લોકો જ સામસામે આવી જતા હોય છે, કારણ કે ખુરશી સૌને જોતી હોય છે અને ખુરશી એ ખાલી કરવા માટે કોઈ તૈયાર હોતું નથી.